Navsari જિલ્લાના ગણદેવી તાલુકાના કોલવા ગામના દાંડે ફળિયાના રહેવાસી અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી Navsari ના મિશન મંગલમ યોજના અંતર્ગત જય સતીમાં સખી મંડળના લાભાર્થી યોગીની પટેલે પોતાના સખી મંડળને મળેલા રૂપિયા 7 લાખની લોનના લાભનો આભાર માન્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી સુશાસનના સંકલ્પ સાથે જનકલ્યાણના સેવા કાર્ય માટે સમર્પિત સતત કાર્યશીલ ગુજરાત સરકાર દ્વારા ગરીબી નિવારણ કાર્યક્રમ અંતર્ગત ગરીબ કલ્યાણ મેળો 2024નું આયોજન કરાયું હતું. જે અન્વયે સુરખાઈ ચીખલી ખાતે યોજાયેલ Navsari જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળામાં વિવિધ યોજનાના લાભાર્થીઓને સાધન સહાય ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. જેમાંથી Navsari જિલ્લાના ગણદેવી તાલુકાના કોલવા ગામના દાંડે ફળિયાના રહેવાસી અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી Navsari ના મિશન મંગલમ યોજના અંતર્ગત જય સતીમાં સખી મંડળને રૂપિયા 7 લાખની સહાય મેળવતા લાભાર્થી યોગીની કલ્પેશ પટેલ પોતાના સખી મંડળને મળેલ લાભનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે અમને સખી મંડળમાં જોડાયા પછી ઘણી સહાય મળી છે. આજ રોજ અમારા સખી મંડળને 7 લાખની લોન મળી છે. અમે બધી બહેનો મળીને આર્થિક રીતે પગભર થઈએ તે માટે અમે રિવોલ્વિંગ ફંડ અને આર્થિક મદદની કામગીરી કરી રહ્યા છીએ, જેનાથી અમે આગળ વધવાની તક મળી છે, જેના માટે અમે સરકાર અને Navsari જિલ્લા તંત્રનો આભાર વ્યક્ત કરીએ છીએ.
અમને સખી મંડળમાંથી ઘણી સહાય મળી ને અત્યારે 7 લાખની લોન મળી. એમાં અમે બધી બહેનો થઈને આર્થિક પ્રવૃત્તિ કરી અને અમને સખી મંડળમાંથી આગળ વધવાની તક મળી. એના માટે અમે સખી મંડળને સરકારશ્રીનો આભાર માનીએ છીએ.
Bureau report, NTC News, Navsari.